નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. 22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે. રામલલ્લાના અભિષેકની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે 21 કિલો અષ્ટધાતુનો ઘંટ ઈટા જિલ્લામાંથી રામલલ્લાના દરબારમાં મોકલવામાં આવી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે 22મી જાન્યુઆરી 2024ના રોજ અભિષેક થયા બાદ 48 દિવસ સુધી મંડલ પૂજા કરવામાં આવશે. દેશના વિવિધ ભાગોમાં રામ ભક્તો પોતપોતાની રીતે ભગવાન રામ પ્રત્યેનો આદર વ્યક્ત કરશે. રામ મંદિર માટે 2100 કિલોનો ઘંટ 6 ફૂટ ઊંચો અને 5 ફૂટ પહોળો છે. તે ઘંટા ઘુંઘર ઘંટી નગરી તરીકે પ્રખ્યાત જાલેસરમાં તૈયાર કરવામાં આવ્યું છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનો અભિષેક 7000 વિશેષ મહેમાનો અને 4000 સંતોની હાજરીમાં પૌષ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી તિથિ એટલે કે 22મી જાન્યુઆરી 2024ના રોજ થશે. તેમજ આ ઐતિહાસિક અવસરમાં વિશ્વના 50 દેશો અને તમામ રાજ્યોમાંથી લગભગ 20,000 લોકો ઉપસ્થિત રહેશે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે મંદિરોમાં લગાવવામાં આવતા ઘંટમાં આ દેશનો સૌથી મોટો ઘંટ હશે. તેના નિર્માણમાં 25 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો અને આ ઘંટ બનાવવામાં 400 કામદારો કામે લાગ્યા હતા. છેલ્લા એક વર્ષથી અયોધ્યાના રામ મંદિર માટે જાલેસરની મિત્તલ ફેક્ટરીમાં આ ઘંટ તૈયાર કરવામાં આવી રહ્યો હતો. 21 કિલોનો ઘંટ બનાવવા માટે કારીગરો દિવસ રાત મહેનત કરી રહ્યા હતા. હાલમાં જ અષ્ટધાતુના આ ઘંટ ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં અયોધ્યાના રામ મંદિરમાં પહોંચાડવામાં આવશે. બિઝનેસમેન આદિત્ય મિત્તલે જણાવ્યું છે કે 3 મહિના સુધી રાત દિવસ કામ કર્યા બાદ આ ઘંટ તૈયાર કરવામાં આવ્યો છે. તેની કિંમત લગભગ 25 લાખ રૂપિયા થઈ ગઈ છે. ઘંટ બનાવવાની માહિતી સીએમ યોગી આદિત્યનાથને મોકલી દેવામાં આવી છે. સીએમ તરફથી તારીખ આવતા જ ઘંટડી અયોધ્યા પહોંચાડવામાં આવશે, એટલે કે ઘંટને અયોધ્યા પહોંચાડવામાં આવશે. રામ મંદિર સમિતિના લોકો પણ સંપર્કમાં છે. ઘંટની પહોળાઈ 15 ફૂટ અને અંદરની પહોળાઈ 5 ફૂટ છે. તેને બનાવવામાં એક વર્ષ જેટલો સમય લાગ્યો.
ये 2100 किलो का घंटा जो है
जी।
राम जन्मभूमि के लिए बनाया जा रहा है। इसके साथ साथ 10 छोटी घंटों का ऑर्डर और है और ये ऑर्डर हमको बनारस की एक पार्टी के द्वारा मिला है। इसका निर्माण शीघ्र ही 2-3 महीने के अंदर हो जाएगा।